કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે આપણે એક નવી recipe લઈને આવ્યા છે, જે છે આલુ પાલક. તો જોઈ લઈએ કેવી રીતે બનાવશું. સૌપ્રથમ એક પેનમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ ગયા બાદ એમાં અડધી ચમચી જીરું ઉમેરશું. પછી એમાં ઉમેરવાની છે ડુંગળી. ડુંગળીને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. પાલક બધાને નથી ભાવતી હોતી, પણ આ recipe તમે જરૂરથી ટ્રાય કરજો, પછી તમને પાલક ખૂબ જ ટેસ્ટી લાગશે. અત્યારે પાલકની સિઝન છે, શિયાળામાં પાલક ખૂબ જ સરસ ને તાજી મળે છે, તો એકવાર જરૂરથી એને ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં કહેજો કે તમને આ recipe કેવી લાગી. હવે એમાં લસણ ઉમેરવાનું છે, સાથે ઉમેરવાના છે ટમેટાં. હવે સમય થઈ ગયો છે આજની cooking ટીપનો. બધાના ઘરે એક સમસ્યા હોય છે, જે શ્રીફળ, લીલું નારિયેળ કહેતા હોય, એને ખોલવાની સમસ્યા. તો આજે હું તમને એક રીત કહીશ જેનાથી શ્રીફળ તરતથી ખુલી જશે. તમારે શું કરવાનું છે, 3થી 4 કલાક માટે શ્રીફળને ફ્રીઝરમાં રાખવાનું છે અને એ બાદ ફ્રીઝરમાંથી કાઢીને એકવાર છરી ભરાવશો એટલે તરત જ શ્રીફળ આખું નીકળી જશે, છૂટું પડી જશે. આ ખૂબ જ ઇઝી છે ખોલવા માટે. હવે આમાં મેં સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેર્યું છે અને ઢાંકીને 5 મિનિટ સુધી ટમેટાને ડુંગળીને ચડવા દીધા છે. હું આમાં એને અહીંયા બાફેલા બટેટાનો યુઝ કરું છું, જેને મેં એક બટેટું બાફીને એડ કર્યું છે. બાફેલું પણ એડ કરી શકો અને તમને ઈચ્છા હોય તો તમે કાચા બટેટાને સાતળીને પણ એડ કરી શકો છો. બે રીતે સરસ લાગશે. હવે બધા મસાલા એડ કરીએ. અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી ધાણા જીરું, સાથે અડધી ચમચી કિચન કિંગ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે પહેલાં પણ ઉમેર્યું છે એટલે અત્યારે આમાં જરૂર પૂરતું જ ઉમેરશું. સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે અહીંયા મેં એકદમ સરસ રીતે પાલકને ધોઈ ને આમાં ઉમેરી છે. એક વાતનું ધ્યાન રાખવાનું, પાલક ઉમેર્યા બાદ એને મિક્સ નથી કરવાનું, તરત જ એને એમને એમ ઢાંકી અને સ્ટીમ થવા દેવાનું છે વરાળમાં અને વરાળમાં. મિક્સ કરશો તો એ વાસણમાં ચોંટી જવાના ચાન્સ રહેશે, એટલે જરાય એને મિક્સ નથી કરવાનું. પાલક ઉમેરી અને એને ઢાંકીને 10એક મિનિટ સુધી થવા દેવાની છે. હવે જોઈ લઈએ તો આપણી પાલક ખૂબ સરસ રીતે ચડી ગઈ છે. હવે તમે એને સરખી રીતે મિક્સ કરી લો, જેથી તે મસાલામાં એકદમ સરસ મિક્સ થઈ જાય.
ખૂબ જ સહેલી recipe છે અને છોકરાઓને, મોટાઓને બધાને આ recipe ખૂબ ભાવશે. મને પોતાને પણ એવું હતું કે પાલક નહીં ભાવે, પાલક નથી ખાવી, પણ આ વેરાયટી બનાવ્યા પછી મને પાલક ખૂબ જ ભાવે. તો આલુ પાલકનું શાક ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. જો તમને આ recipe ગમી હોય તો તમારે શું કરવાનું છે? લાઇક કરવાનું છે, subscribe કરવાનું ચેનલને ના ભૂલતા. સાઈડમાં બેલ આઇકન હોય છે દબાવજો, જેથી મારી નવી recipe આવશે તો તમને તરત જ મેસેજ આવશે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ આ recipe શેર કરજો. હવે આપણે આમાં હળદર એડ કરી છે, જે છેલ્લે એડ કરશું, અને એને સરખી રીતે મિક્સ કરી અને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. આવી જ બધી recipe હું ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરું છું, જેમાં આઈડીનું નામ છે Swad ni jamavat, એમાં પણ ફોલો કરજો. Thank you.